નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ ચૌદસો પચીસથી પંદરસો ને ચોપન, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, બાબરા ચૌદસો પચીસથી પંદરસો ને પચાસ, અમરેલી સાતસો દસથી પંદરસો, ખાંભા ચૌદસો સાઠથી પંદરસો, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકવીસ, મોરબી બારસો એકથી ચૌદસો ને એકાવન, જેતપુર ચારસોથી પંદરસો ને એકવીસ, વાંકાનેર એક હજાર પંચોતેરથી ચૌદસો ને સિત્તેર, કાલાવડ તેરસો એંસીથી પંદરસો ને વીસ, ભાવનગર અગિયારસો એકથી પંદરસો, માણસા ચૌદસો એંસીથી પંદરસો ને એકવીસ, જામનગર બારસોથી ચૌદસો ને પચાસ, વિસનગર તેરસોથી પંદરસો ને સત્યાસી, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને બોતેર, વિજાપુર ચૌદસોથી પંદરસો ને સત્તાવન, હારીજ અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ, ટીટોઈ તેરસો એંસીથી પંદરસો ને એક, પાટણ બારસોથી પંદરસો ને ચોત્રીસ, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પચાસ, ગોંડલ તેરસો એકથી પંદરસો ને એકત્રીસ.